રાજકોટમાં ખુલ્લેઆમ activaની ચોરી. રાજકોટમાં લુખ્ખા તત્વો બેફામ બન્યા. રાજકોટમાં રોડની સાઈડમાં ઘર પાસે ઉભેલી activaની ચોરી થઈ. રાજકોટના કોઠારિયા રોડ ઉપર આવેલ મારુતિનગર 80 ફૂટ રોડ ઉપર માધવ હોલ અને ક્રિષ્ના ચોકની વચ્ચે આવેલ જલધારા મકાન પાસેથી એક activaની ચોરી થઈ. ચોરીના સીસીટીવી સામે આવ્યા છે. આવા લુખ્ખા તત્વોને કાયદાનો કોઈ ડર જ ન હોય તેવું લાગી રહ્યું છે. સીસીટીવી ફૂટેજમાં દેખાઈ રહ્યું છે. લોકોના વાહનો જાહેર જગ્યામાં સલામત તો નથી જ, પરંતુ હવે પોતાના ઘર પાસે પણ વાહનો સલામતી નથી. Story report by Sandeep Chavda.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.